મહત્વના સમાચાર આવી રહ્યા છે દાહોદના સંજેલીથી. સંજેલી તાલુકાના ઢાળસિમળ પંચાયતની ચૂંટણીને લઈ એક શિક્ષક પણ પ્રચાર કરવા માટે લાંબી કતારોમાં જોડાયા. સંજેલી તાલુકામાં ઢાળસિમળ પંચાયતની ચૂંટણીને લઈને એક શિક્ષક પણ ચૂંટણીની અંદર સરપંચોના પ્રચાર કરી રહેલા દેખાઈ રહ્યા છે. તો શું ખરેખર એક શિક્ષક પણ સરપંચની પ્રચાર કરી શકે તેવા અનેક સવાલો ચર્ચાઈ રહ્યા છે.
જય ગુરુ, જય ગુરુ, જય ગુરુ ભાઈ.